પાનોલી પંચાયતના ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ કમ્પોઝ ફીડનો નાશ કરવા બદલ ફરિયાદ તાલુકા પંચાયતમાં કરાઈ છે. ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવા સામે તાલુકા પંચાયતમાં ગામના અનિલ પરમાર તથા અન્ય લોકોએ ફરિયાદ આપી છે. ગ્રામજનોએ તેમની અરજીમાં જણાવવામાં આવ્યું હતું કે પાનોલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે પોતાના ઘરની સામે મેઇન બાજુમાં આવેલ તથા સમદ અહદ હાટિયાના ઘરના સામે કમ્પોઝ ફીડને જાતે જેસીબી મશીન લઈ આવી તોડી પાડ્યા હતા, જેને લઈ સરકારી નાણાંનો વ્યર્થ થવાની સાથે સત્તાનો દુર્વ્યવહાર કર્યો હતો. ઉપરાંત કામગીરી માટે સરકારી સંપત્તિને નુકસાન કરવા બદલ તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે પંચાયતની કામગીરીમાં કોઈ પણ કામગીરી અંગે સામાન્ય સભામાં ઠરાવ કરીએ કામગીરી કરવાની હોય છે, પરંતુ આ કામ કોઈ પણ જાતના ઠરાવ વગર મનસ્વી રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરી ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવ્યું છે તેવી હાલ તો ગામના લોકોએ ચર્ચાનું જોર પકડ્યું છે.